આ નવલા નવરતા છે, તો બીજાનું સલાહ નથી આપતો, આપણા કચ્છને ખાસ કરીને. બેટા, ગરબો એટલે ત્રણ અક્ષરનો છે. ગ એટલે ગાવું, ર એટલે રમવું અને બ એટલે માં. ડિસ્કા રાખશો નહીં. આ ડિસ્કામાં, આ ડિસ્કાની માલકો સમાજ અવળા રસ્તે વયો ગયો છે. ભલે રાખતા એના ઘરે રાખે ઈ, પણ પરંપરા છે. નવરતા ત્રણ આવે છે, આહો મહિનાના, મા મહિનાના અને ચૈતર મહિનાના. સમજી લેજો, આ પ્રાર્થના છે, શેના? આ યુદ્ધના છે. હવે આગળ નથી જવું. તો હે દીકરીઓ, મારા કચ્છી દીકરીઓને ખાસ કરીને આદેશ, તમે ગરબે રમો, ભાતીગળ પરંપરા, કારણ કે તમારી નોંધણી દેશ વિદેશમાં લેવાય છે. તમે આપણી પરંપરા સંસ્કૃતિ જે આપણી જાળવણી છે, ભલે તમે રાખો જ છો, પણ આખા ડ્રેસ પહેરી ભાતીગળ કચ્છના ભરત અને ગરબે રમશો તો દેશ વિદેશમાં બેટા તમારું નામ છે જ, પણ નામ અહીંયા બોલાશે કે ધન્ય છે મારી કચ્છની ધરતીને કે આવી દીકરી હજી સંસ્કૃતિ લઈને બેઠી છે. પણ અડધા લુગડા પહેરી અને કોઈ દી ગરબા ન રમશો, કારણ બહુ પાપ છે. તો ભલે રમતી હોય રમે, પણ બીજું કે નવરતાની માલકો કોઈ ડિસ્કો ન હોવો જોઈએ. ડિસ્કા રાખો તમારા ઘરે, લગ્ન હોય ને અહીંયા ડિસ્કા કરો, પણ માના નવલા નવરતા છે, જે ચોક છે એને ચાચર ચોક કહેવામાં આવે છે. તો એ નવદુર્ગાનો વાસ છે, તો અહીંયા આમ આમ ન કરશો, કારણ કે તમે આમ આમ કરશો બીજા આમ કરશે, પણ આ બીજાને કરો બાપુ મોગલધામથી કે છે. એમાં હું ખાસ કરીને કચ્છને કહું છું, બાપ આખા પહેરવેશ પહેરી અને રમજો. નતર જો કે આખા પહેરવેશ ભાડે મળે છે, ભાડે લઈ લેજો, પણ અડધા લુગડા પહેરી ન રમશો, કારણ કે નકર તમને તકલીફ પડશે. કારણ કે દીકરી છે નવ દુર્ગા છે, એ ભવાની છે, એ જગદંબા છે, એ એક શેરની છે. તો આખા ભાતીગળ પહેરજો બાપ. આપણી કચ્છની પાઘડી, કચ્છ તો કચ્છ છે બાપ, એવી પાઘડી પહેરીને ભાઈ દીકરા રમતા હોય છે કે આ જેના જૂના પોશાક પહેરીને રમતા હોય છે, જેને સુરવાલ કહેવામાં આવે છે, અજકણ કહેવામાં આવે છે, પાક કહેવામાં આવે છે, આવા પહેરી અને રમવાવાળા હજી રમે છે. પણ કલાકારને બોલાવો તો એને કહી દેવાનું, બાપુનો આદેશ છે ભાઈ, અનકડી ન બોલતો. હું ભૂંભલા લેવા ગયો, ભૂંભલા રાખ તારા ઘરે કહી સમજે, પાવલી લઈને પાવાગઢ ગઈ હતી, મા મન દર્શન દે ને પાવલી. આ બધા ખોટા ગરબા છે. આ બોલનારને પાપ લાગે ને સાંભળવાળાને પાપ લાગે. આ માતાજીના જાપ છે. ગરબો એટલે મેં તમને પહેલા કીધું ને, ગ એટલે ગાવું, ર એટલે રમવું, બ એટલે માં. તો ગરબા ભાતીગળ ગવડાવજો, કચ્છીમાં ગવડાવજો, ગુજરાતીમાં ગવડાવજો, કારણ કે હું આ કચ્છ પૂરતો દઉં છું, કારણ કે હું તો આખી દુનિયાને કહું છું, પણ મારા કચ્છી માડુને કહું છું, બાપ જે તમે ગરબા રમો આપણા પહેરવેશ ભાતીગળ છે, પરંપરાના ઈ જાળવજો, કારણ આપણી આ સંસ્કૃતિને ધક્કો લાગી રહ્યો છે. અડધા લુગડા ન પહેરાય, હા પછી વાંધો નહીં, ઘરે તમે પહેરવાનો, પણ ગરબીમાં તમે રમવા જાઓ તમે આખા ડ્રેસ પહેરીને જાજો. અને બીજી વાત, સરકારે નિયમ બહુ સારા લીધા છે. એમાં રમવા જાઓ તો તમારી પૂરેપૂરી ખાતરી, તમારું એડીટી કાર્ડ, શું કહેવાય ભાઈ, એડિટ કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, જ્યાં તમે રહેતા હોય સરનામું, આ બધું ભેળું રાખવાનું અને પછી જ અંદર રમવા જવાનું. ભીડભાડ હોય એ આપણે મર્યાદા રાખવાની છે. જે યોદ્ધા, પોલીસ નથી કહેતો, યોદ્ધા સમજી લેજો, જે યોદ્ધા જે તમને નિયમ કે એનું નિયમનું પાલન કરજો. અને ગરબીના જે આયોજકો છે એ બહુ સારું કરી રહ્યા છે, કારણ કે હવને કંકુની લાલચ હોય. જે આયોજકો તમને કે એ પૂરેપૂરું પાલન કરજો. આયોજકો તમને કે એટલું કરજો, એમાં મોઢા ન ચડાવવાના હોય, કારણ કે આ આપણી એકતા છે કચ્છની માલકોર. શું કામ? આજ મોગલ ધામે તમે જાણો છો, લાઈવ અહીંયા મુસલમાનના દીકરા મોગલની જે બોલાવે છે, મોગલના ઢોલ નગારા વગાડે છે, અહીંયા સેવા કરે છે. તો આ મોગલધામથી તમને બાપુનો અવાજ છે બાપ, ભાઈચારો રાખજો અને કોઈ પણ એકતાને તોડવા કરે એને જાહેરમાં ખદેડીને બહાર કાઢો અને પોલીસને હવાલે કરો. કારણ કે ડાબોળિયું એક જ હોય, આપણી એકતાને આમાં જાતિ ન જોવાની હોય. કોઈ એકતાને તોડવા કરે તો યોદ્ધાને હવાલે કરી દો એટલે મારી મારીને મઠો કરી નાખે. આ એક બાપુનો આદેશ છે. પણ જવા દો અને આપણે એને શું, આ આપણી નબળાઈ છે. તો આ એકતા રાખવાની છે. પેલા નવરતું છે, માતાજીના જાપ છે અને સંસ્કૃતિના અને ભાતીગળના ગરબા બોલજો. માં આશાપુરાના બોલો, મોગલના બોલો, ખોડિયારના, પીઠળ, રાજબાઈ, મા કાળીના બોલો. નવ દુર્ગાયું છે, 9 લાખ લોબડિયાળ્યું છે. એમાં જે કઈ તમે બોલતા બોલો, તમારી કુળદેવીના બોલો, પણ ભાતીગળ સંસ્કૃતિ અને હાથના બનાવીને ન બોલશો, કારણ કે શબ્દને અન્યાય થાય તો કેન્સલ થાય, પાપ લાગે. એમ પરંપરા જે છે એ ગરબા બોલજો. આપણે ઘણા છે, રવેશીના ગરબા એવા છે, આશાપુરાના એવા છે. આસરો રે માગુ આશાપુરા આઈનો, સપને આવી શેઠને કીધી જાણ રે કચ્છની દેશની દેવી, આસરો રે માગુ આશાપુરા આઈનો. આવા ગરબા ધાર્મિક બોલજો, રવેશીના બોલજો. આ ધ્યાન રાખજો, આ બધું ખાસ ધ્યાન રાખજો. આ રવેશીના મૈયા મોગલો આવ્યા હતા મંદિરે લૂંટવા, માએ ખડકે કાપા એના કાંધ, એવા સમરણ કરો ને રવરાયના. આ ગરબા છે, ખોડિયાર માના છે. દર ધરેથી માજી નિસરિયા આવ્યા છે માટેલ ગામ, ગામ માટેલ અને ધરો માટેલ છે, ત્યાં છે ધામ ખોડિયારના. હા, આ બોલો, નાગબાઈના બોલો, આ બધા ગરબા છે બાપ. તો આખા બોલો, અડધા કોઈ બોલશો નહીં. આ બાપુનો આદેશ છે. કારણ અનકડી ક્યાં બોલાય? ત્યાં જ્યાં બગડા સતી બોલતી હોય ક્યારે ખબર જ નહીં. અહીંયા આમ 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 કરો, ત્યાં તમારે જે કરવું એ કરો, આમ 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 કરો, અડધા લુગડા પહેરો. પણ આપણે જાગૃત થાઈશું તો બીજા થશે. સમજી ગયા ને તમે? આપણા કચ્છવાળાનું ખાસ કહું છું બાપ, મારા કચ્છી માડું 25થી 30 લાખની આપણી વસ્તી છે. કારણ કે આ કે હવે આપ ફાટ્યું ને થીગડું ક્યાં દેવું? હું કચ્છના માડુને કહું છું બાપ, ભાતીગળ રાખજો. અને પુરુષો અમે પોતે ઠેહું મારી રમતા ગરબા, એક ગાતો ને વાંહે બીજા ઝીલતા હોય. સમજી ગયા ને? એમાં બહુ સારો છે. અમે બોલતા જૂના ગરબા આવતા, સમજ્યા? જૂના ગરબા. એ આકાશમાંથી બ્રહ્મા જોવા આવ્યા રે, એ સાથે બ્રહ્માણીને લાવ્યા રે, એ રૂડે ગરબે હે રમેશ દેવી અંબિકા રે લો. આ ગરબા, આ આપણી સંસ્કૃતિ જાળવજો. પરંપરા ગરબા છે, એને જાળવજો. સંસ્કૃતિમાં બોલવાના. અને કોઈ હિન્દી ગરબો ન બોલશે, હિન્દી બોલો તમારા ઘરે, પણ માનવ ચોક છે અહીંયા હિન્દી ન બોલાય. આ હિન્દી ગરબા બોલી બોલી તો આ આપણા સંસ્કૃતિની પાર પીટી નાખી છે. તો ગાવાવાળાને કાનમાં જાય કે ભાઈ હિન્દી ન બોલતો ને કોઈ ડાન્સ ના ન વગાડતો ને બોલતો. પરંપરા જે ગરબા છે, કારણ કે તો જ આપણી ભારતની દીકરીઓ એને જાણવા મળશે. એમાં દીકરીઓનો વાંક નથી, એમાં વાંક આપણો છે. હવે આપણે કંઈક હારા ગરબા બોલી દીકરીઓને ખબર પડે. હવે આપણે આમ આમ કરી એટલે બિચારીને શું ખબર પડે દીકરીઓને? એમ આપણે આ સંસ્કાર રેડવાના છે. ધાર્મિક ગરબા, ધાર્મિક છંદ બોલો, ધાર્મિક દુઆ બોલો, માતાજીની ચરોદું બોલો, હાવલું બોલો. આ અમુકને ખબર નહીં પડે હાવળ એટલે હું, સરોજ એટલે શું, છંદ એટલે શું. હવે આ બધું નષ્ટ થતું જાય, પણ મા મોગલ આવું નહીં થવા દે. પણ બને તે સુધી કચ્છીમાં ગરબા બોલાવજો અને સારા કલાકારો હોય અને કચ્છી ભાષામાં બોલતા ગરબા એને આમંત્રણ દેજો ને એને ખૂબ રાજી કરજો અને આ ગરબા નવે નવથી બોલજો. એક બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.